પોરબંદરમાં જીટીપીએલના ડાયરેક્ટર અને રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવા દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, ત્યારે કોળી સમાજને સહયોગ આપવા બદલ કોળી સમાજના આગેવાનો દ્વારા રાજભાનું સન્માન કરવામાં આવ્યું હતું. જીટીપીએલના સૌરાષ્ટ્ર કચ્છના ડાયરેક્ટર, ગુજરાત ન્યૂઝ પોરબંદરના મેનેજિંગ ડાયરેક્ટર અને સમસ્ત રાજપૂત સમાજ પોરબંદરના પ્રમુખ શ્રી રાજભા જેઠવા દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. જરૂરિયાતમંદ પરિવારોને તો મદદ કરે છે, ઉપરાંત સંસ્થા અને સમાજના કાર્યક્રમોમાં તમામ પ્રકારે તેઓ મદદરૂપ થાય છે. હાલ કેબલ ઓપરેટર પરિવાર દ્વારા ખાસ મતદાર જાગૃતિ ઝુંબેશ ચલાવવામાં તેમનો સિંહફાળો રહ્યો હતો, તો કોળી સમાજ દ્વારા યોજાયેલા સ્નેહ મિલનમાં પણ તેમનો અનેરો સહકાર કોળી સમાજને મળ્યો હતો. ત્યારે કોળી સમાજ દ્વારા રાજભા જેઠવાના સન્માનનો ખાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં કોળી સમાજના આગેવાનો દ્વારા ક્ષત્રિયનું પ્રતીક તલવારના ચિહ્ન દ્વારા રાજભા જેઠવાનું ખાસ સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે કોળી સેનાના પ્રમુખ મનોજભાઈ મકવાણા, લાખાભાઈ મોકરિયા, વિજયભાઈ સગરકા, રાજુભાઈ રાઠોડ, અર્જુનભાઈ આત્રોલિયા અને સંજયભાઈ સોલંકી સહિતના કોળી સમાજના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.